ઋષિકેશભાઈ પોલીસ ફરિયાદ લખાવવા માટે જાય છે તો અંતે એમને એવા શબ્દો સાંભળવા મળે છે કે ભાઈ શું વારે ઘડીએ ફરિયાદ લઈ ફરિયાદ કરવા માટે આવી જાય છે, શું વારે ઘડીએ ઉઘરાણી કરવા માટે આવી જાય છે, તું અમને શીખવાડીશ કે અમારે કઈ રીતે કામ કરવું, અને હવે બીજી વખત આવતો નહીં, જા તારી એફઆઈઆર નહીં લેવાય. હૃદય દ્રવિત કરી દે એવી ઘટના સામે આવી છે. જે પીડિત, જે ભોગ બનનાર હોય એ સામે ચાલી પોલીસ સ્ટેશન જાય, પરંતુ પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ સુદ્ધા લેવામાં આવતી નથી. આજે જે વ્યક્તિની વાત કરવાની છે એ વ્યક્તિ છે પટેલ ઋષિકેશભાઈ દશરથભાઈ, મૂળ વતન હમીરગઢ, તાલુકો હિંમતનગર અને જિલ્લો Sabarkantha. આ જે વ્યક્તિ છે એ વ્યક્તિના પિતાશ્રીએ જે સાબર બેંક અને માર્કેટિંગ યાર્ડ છે એમાં ક્લાર્કની ભરતી કરવા માટે જે ત્યાંના જે સત્તાધીશો હતા, જે ઊંચા વગદાર વ્યક્તિઓ હતા, તેમને પૈસા આપેલા અને જોઈએ તો આ પૈસામાં રોકડ રકમ પંચોતેર લાખ જેટલી આપવામાં આવેલી. આ જે વ્યક્તિ છે એમના પિતાશ્રી એટલે કે દશરથભાઈ જે દેણું થઈ ગયું અને જેની પાસેથી એને વ્યાજવા કે બીજી રીતે ઉછી પાછીના પૈસા લીધા હતા એ પૈસા ચૂકવી ન શક્યા અને એ આઘાત એ સહન ન કરી શક્યા. એમના જે પિતાશ્રી છે એ પિતાશ્રીનું જે મૃત્યુ જે છે એ ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ત્રેવીસમાં થયેલું અને આની જે અરજી છે એ સૌપ્રથમ પોલીસ કક્ષાએ આપેલી, ત્યારબાદ એસપી લેવલે જે Sabarkantha એસપી છે તેમને પણ ફરિયાદ આપેલી, ત્યાંના ડીવાયએસપી છે એમને પણ ફરિયાદ આપેલી, તેની સાથે સાથે ત્યાં જિલ્લા ફરિયાદ નિવારણ કેન્દ્ર છે તો ત્યાં પણ એમને ફરિયાદ આપેલી. ત્યારબાદ આપણા ડીજીપી છે એ ડીજીપીને પણ ફરિયાદ આપેલી, ત્યારબાદ આઈજીપી છે એ આઈજીપીને પણ ફરિયાદ આપેલી, ત્યારબાદ જે Sabarkantha નાયબ કલેક્ટર શ્રી છે એમને પણ ફરિયાદ આપેલી અને છેલ્લે કંટાળી સીએમઓ જે આપણા Gujarat ના જે માયબાપ કહેવાય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, જેને આપણે મૃદુ અને મક્કમ કહીએ છીએ, એ મૃદુ અને મક્કમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની જે સીએમઓ કચેરી છે ત્યાં પણ ફરિયાદ આપેલી. એક ફરિયાદ નહીં, બબે ફરિયાદ આપેલી અને આ જે ફરિયાદો આપેલી તેમાં કોઈ જ પ્રકારની ફરિયાદ એટલે કે એફઆઈઆર, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એ દાખલ કરવામાં આવેલો નથી. જે પીડિત છે એ પીડિતે એમના પિતાશ્રી જે દશરથભાઈ છે એમની સુસાઇડ not જે એમના મૃત્યુ પામ્યા પછી એમનો જે વોર્ડ બોર્ડ હોય એમાંથી દસ દિવસ પછી મળી આવેલી આ સુસાઇડ નોટની કોપી છે. અને એ સુસાઇડ નોટમાં એમના પિતાશ્રીએ જેમની પાસેથી પૈસા લીધા અને જેમને નોકરીએ લગાડવા માટે પૈસા આપ્યા એ તમામ વિગતો એ આમાં આપેલી છે.
એ બધા
બધા લોકોએ પૈસા આપીને જ નોકરી લીધેલી છે.
બધે બધા સંપૂર્ણ ભરતી રૂપિયા આપીને.
સંપૂર્ણ ભરતી રૂપિયા આપીને જ કરેલી છે.